લેખ તારા લયા ગયા રે લોલ.
લેખ તારા લયા ગયા રે
એ મારે આંગણ હજુ બોલવાનાર ડાળ પગલા બે બેઠા રે લોલ.
ઉડે ગયા રે આકાશ,
એક જોયો જોયો પરદેશ દીકરીને દયા દીધા રે લોલ.
લેખ તારા લયા ગયા રે લોલ. કાળજા કેરો કટકો મારો, એ મારી ગાંઠથી છૂટી જાઓ. કાળજા કેરો કટકો મારો, કે પછી મમતા રૂએ મારો વીરડો ફૂટી ગયો રે રે, કાળિયા કેરો કટકો મારો, આજ મારી ગાંઠથી છૂટી ગયો. કાળિયા કેરો કટકો મારો, પછી ધોબકા દેતી જે ધરામાં, આજ મારો આરોયણ હરો રે રે રે, કાળિયા કેરો કટકો મારો જે મારે ગાંઠથી છૂટી ગયો, જે આમલી પીપર એને ઢાળ બોલાવે. જે બેની બા એક વાર હામુદો કાળજા કેરો કટકો મારો. જે હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, હળવેથી જાજો બેની સાસરે રે.
એ હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, હળવેથી જાજો તમે સાથ રે રે.
માતાને રોતા તમે મેલીને આયા, માતાને રોતા તમે મેલીને આયા, સાસુને હસતા તમે રાખજો રે.
માતાને રોતા બેની મેલીને હાલ્યા, સાસુને હસતા તમે રાખજો રે.
હળવા રે હળવા ડગલા ભરજો બેની બા, હળવા રે હળવા ડગલા ભરજો બેની બા, હળવેથી જાજો બેની સાસરે રે.
હળવેથી જાજો બેની સાસરે રે.
પિતાને રોતા તમે મેલીને હાલા, પિતાને રોતા તમે મેલીને હાલા, સસરાને હસતા તમે રાખજો રે. હળવા રે હળવા ડગલા ભરજો બેની બા, હળવા રે હળવા ડગલા ભરજો બેની બા, હળવેથી જાજો બેની સાસરે રે.
એ હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, હળવેથી જાજો તમે સાસરે રે.
બેનીને રોતા તમે મેલીને હાલા, બેનીને રોતા તમે મેલીને હાલા, નણદલને હસતા તમે રાખજો રે, નણદલને હસતા તમે રાખજો રે.
પાંચસો ને એક રૂપિયો જંતી સાહેબ જંતીભાઈ અરાફત તરફથી આવે છે. બોલે રામા પીરની જય.
જય.
સગુણાબેનના પહેલા મંગળિયામાં પાંચસો ને એક રૂપિયો પરમ પાલીવાલ એકતાબેન પીએસઆઈના ભાણુભાઈ તરફથી, પાંચસો રૂપિયા ખોડીફાડ જીતુભાઈ અર્જુનભાઈ તરફથી, સો રૂપિયા સાટિયા રાજુભાઈ વાલાભાઈ, સો રૂપિયા ચાવડા જબરાભાઈ વશરામભાઈ, સો રૂપિયા ચાવડા લાલાભાઈ જોધાભાઈ સાટિયા, સો રૂપિયા ચાટિયા તોગાભાઈ ભગવાનભાઈ, સો રૂપિયા સાટિયા સામતભાઈ કોડાભાઈ, સો રૂપિયા ગબારા મેઘાભાઈ સકુરભાઈ ગોહિલની પાદરી, પચાસ રૂપિયા વાઘેલા ભરતભાઈ ગોબરભાઈ, એકસો એક રૂપિયો શિવ ગ્રુપ તરફથી, બસો ને એક રૂપિયો મકવાણા નયનભાઈ રસિકભાઈ, સો રૂપિયા ગોપાલ પાન સેન્ટર, સો રૂપિયા ભૂકણ ભવદીપભાઈ ગદુભાઈ તરફથી, સો રૂપિયા નાગલપુરી ખોડિયાર ભરોસે, સો રૂપિયા ખોડીફાડ ગુગાભાઈ માવજીભાઈ તરફથી.
બોલે રામા પીરની જય.
સગુણાબેન પીરની જય. સગુણાબેનના બીજા મંગળિયામાં પાંચસો ને એક રૂપિયા પંડ્યા ઋષિરાજ જે નેટવર્ક એન્જિનિયર રાજકોટ, સો રૂપિયા મોપ નનકુભાઈ ઓગળભાઈ, સો રૂપિયા પંડ્યા નરેશભાઈ મૂળશંકરભાઈ, એકસો એક રામ ભરોસે, સો રૂપિયા સાવડા પરેશભાઈ ભોળાભાઈ, સો રૂપિયા બાબરિયા ઝાલાભાઈ ગોબરભાઈ, વીસ રૂપિયા રામ ભરોસે, ત્રીસ રૂપિયા રાવણદેવ કિશોરભાઈ, એકસો એક બાંભણિયા વલ્લભભાઈ વાલાભાઈ, સો રૂપિયા રામ ભરોસે.
બોલે રામા પીરની જય.
બોલો રામા પીરની જય. ત્રીજું મંગળિયું પાંચસો ને એક રૂપિયા પંડ્યા જયંતિલાલ ગૌરીશંકરભાઈ, બસો રૂપિયા પંડ્યા ભાયાભાઈ નથુભાઈ, સો રૂપિયા ધાપા મેઘજીભાઈ બોઘાભાઈ, સો રૂપિયા બાંભણિયા શૈલેષભાઈ વલ્લભભાઈ, એકસો એક બારિયા હસુભાઈ રમણીકભાઈ, સો રૂપિયા પાટડિયા ભાવેશભાઈ નાથાભાઈ, સો રૂપિયા પંડ્યા ચેતનભાઈ ભૂપતભાઈ. રામા પીરની.
પીરની જય.
ઈશ્વરીમાં ચોથ મંગળ વરતાય
યહો
અતિ ઘણી રે.
કેશોરી માં તો મંગળ વરતા શોભા છે અતિ ઘણી રે લોલ.
એ ચોથે મંગળ સેના તે દાન રે દેવાય શોભા છે અતિ ઘણી રે લોલ.
ચોથા મંગળ કન્યાના દાન રે દેવાય શોભા છે અતિ ઘણી રે લોલ.
એ દાનંદે એ પોકરણ ગઢના યજમલ રાય શોભા છે અતિ ઘણી રે લોલ.
એ દાન લે પિંગલ ગઢના કુમાર શોભા છે અતિ ઘણી રે લોલ.
એ ચાલો સખી સામળિયો વર જોવા જાય શોભા છે અતિ ઘણી રે લોલ.
એ એવી રીતે ચોથા મંગળ પૂરા થાય શોભા છે અતિ ઘણી રે લોલ.
એક સો મંગળ અંદર સો રૂપિયા રામ ભરોસા આવશે. બોલીએ રામા પીરની જય.
પીરની જય.
હા.
સુગુણાબેનના ચોથા મંગળિયામાં પાંચસો ને એક રૂપિયા પંડ્યા હર્ષદભાઈ નારાયણભાઈ, સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા રામ ભરોસે, બીજા એક સો રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા બુદેલિયા તોગાભાઈ આમાભાઈ, સો રૂપિયા ખોડિયા ઇલેક્ટ્રોનિક, સો રૂપિયા મકવાણા લાલજીભાઈ ખાટાભાઈ, પચાસ રૂપિયા રામ ભરોસે, સો રૂપિયા સાટિયા રાજુભાઈ કરણાભાઈ, બસો રૂપિયા સ્વર્ગવાસ નયનભાઈ રસિકભાઈ. મા પીરની જય. હવે રામાપીર બાપાના નવરાત્રિ એટલે કે નોરતા નિમિત્તે આપણે દસ દિવસ રામાપીર બાપાના મંદિરે ફૂલહાર ચડાવવામાં આવે છે. તેમાં ત્રણસો રૂપિયા એક દિવસના છે. એક દિવસના ફૂલહાર ચડાવવાના ત્રણસો રૂપિયા છે. એમાં જે લોકોએ ફાળો આપ્યો છે એના નામ અહીંથી આપણે જાહેર કરીએ છીએ. ખોડીફાડ દીપકભાઈ સગનભાઈ, સાટિયા ગાંડાભાઈ ભકાભાઈ, પરમાર હરીશભાઈ કાબાભાઈ, બાબરિયા વાલાભાઈ મેરાભાઈ, પંડ્યા ચેતનભાઈ ભૂપતભાઈ, સ્વ મોલડિયા સુધીરભાઈ તથા ચૌહાણ આર્યનભાઈ, સો મકવાણા નયનભાઈ રસિકભાઈ, મોલાડિયા રણજીતભાઈ જીવનભાઈ, રાવળદેવ કિશોરભાઈ ટપુભાઈ, પરમાર નરેશભાઈ માધાભાઈ, મકવાણા વિપુલભાઈ રાજુભાઈ, ચૌહાણ જયદીપભાઈ અશોકભાઈ, ચોહલા હરિભાઈ જોધાભાઈ, મારું હિંમતભાઈ હીરાભાઈ, સાટિયા મુનાભાઈ જોધાભાઈ, સ્વ બાબરિયા બીજલભાઈ પોપટભાઈ, ચાવડા પૂંજાભાઈ પોજાભાઈ, સ્વ સાટિયા જયદીપભાઈ દેવાભાઈ, બોળિયા મંગાભાઈ જોધાભાઈ, બાબરિયા ભરતભાઈ નગાભાઈ, બાબરિયા બાથાભાઈ સારાભાઈ, ખોડીફાડ અનિલભાઈ લક્ષ્મણભાઈ, જય વેલનાથ યુવક મંડળ. આ તમામ મિત્રોએ રામાપીર બાપાના મંદિરે એક દિવસ ફૂલહાર આપેલા છે, જેના ત્રણસો રૂપિયા છે.
પીરની જય.
પીરની જય. એક દિવસના ફૂલહાર, એક કિલો દિવેલ, મંદિરના પૂજારી બાપુને એક જોડી કપડાની પહેરામણી સાટિયા રોડાભાઈ ભોપાભાઈ તરફથી આવે છે. મા પીરની જય.
પીરની જય.
ત્રણસો રૂપિયા દિવેલ ખીમાણી મગનભાઈ ભોળાભાઈ તરફથી આવે છે. એક કિલો ખાંડ ડાભી લાખાભાઈ ગેલાભાઈ તરફથી આવે છે. પાંચ કિલો સાકર, એક અગરબત્તીનું પેકેટ, એક શ્રીફળ ધાંધલિયા કનૈયાલાલ ગિરિજાશંકરભાઈ તરફથી આવે છે. દસ દિવસની પ્રસાદી ખોડીફાડ સંધુભાઈ લાલજીભાઈ તરફથી આવે છે. પાંચ હજાર ને સો ફૂલહાર, દિવેલ, પ્રસાદી, બટુક ભોજન નિમિત્તે સ્વ ખોડીફાડ રેખાબેન મગનભાઈ તરફથી આપવામાં આવે છે. હાલ સુરત.
બોલ રામા પીરની જય.
બોલો રામા પીરની જય. હવે દશમને દિવસે આપણે રામાપીર બાપાના મંદિરે જે બટુક ભોજન રાખ્યું હતું, જ્યાં તેમાં જે લોકોએ ફાળો આપ્યો છે ત્રણસો રૂપિયા બારિયા સંદીપભાઈ લાલજીભાઈ, પાંચસો એક ગોહિલ કપિલભાઈ અર્જણભાઈ, પાંચસો એક બારિયા પાર્વતીબેન માવજીભાઈ કચ્છ, તેરસો ને નેવ્યાસી રૂપિયા પંડ્યા કનુભાઈ સુખદેવભાઈ, પાંચસો ને એક બાબરિયા રાણાભાઈ સારાભાઈ, પાંચસો એક રામ ભરોસે, બીજા પાંચસો એક રામ ભરોસે, પાંચસો એક વાઘેલા પંકજભાઈ હિંમતભાઈ, પાંચસો ડાભી નાનજીભાઈ મેઘાભાઈ તરફથી આવે છે.
બોલ રામા પીરની જય.
પછી રામાપીર બાપાના મંદિરે આ દસ દિવસ આપણે જે નોરતા છે એમાં લાઇટ ડેકોરેશન છે એ Khodiyar electronic and light decoration Dhandhaliya Vipulbhai તરફથી ફ્રીમાં સેવા આપવામાં આવે છે. બોલો રામા પીરની જય.
પીરની જય.
દસ દિવસ માટે ફૂલહાર લાવવાની સેવા પંડ્યા પરેશભાઈ જસુભાઈ તરફથી કરવામાં આવે છે.
બોલ રામા પીરની જય.
પીરની જય. રામાપીર બાપાના મંદિરે ગરમ ચાનો ફરમો પાંચ લીટરનો અઢારસો રૂપિયાનો ખોડીફાડ સંધુભાઈ લાલજીભાઈ તરફથી દાનમાં આવેલ છે.
પીરની જય.
પીરની જય. પીઠળ આય મંડપ સર્વિસ દશમના દિવસે જે મંડપ છે એ સેવામાં નાખેલ છે. બોલો રામા પીરની
પીરની જય.
આજે અઢાર લીટર દૂધ ખોડીફાડ ભરતભાઈ જયરામભાઈ તરફથી આવેલ છે. બોલો રામા
પીરની જય.
દર વર્ષે દશમના દિવસે શોભાયાત્રામાં ટ્રેક્ટરની સેવા જાની સુનીલાલભાઈ નાનજીભાઈ તરફથી આપવામાં આવે છે.
બોલ રામા પીરની જય.
રામાપીર બાપાનું આખ્યાન લાઈવની સેવા મહાદેવ ઓફિશિયલ પંડ્યા ચેતનભાઈ તરફથી પૂરી પાડવામાં આવે છે.
બોલ રામા પીરની જય.
દર અખ્યાણે મંડળના તમામ મિત્રોની દાઢીની સેવા નાથાણી મનસુખભાઈ પૂનાભાઈ તરફથી કરવામાં આવે છે.
બોલ રામા પીરની જય.
બોલો રામા પીરની જય. પંડ્યા નયનભાઈ શિવશંકરભાઈ લાય આપણું આખ્યાન જોવે છે તે બસો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય.
પીરની જય.
એકસો ને એક રૂપિયો રામ ભરોસે.
હા, અરે બેન સગુણા, જાન જવાનો સમય થઈ ગયો છે. પિંગલગઢના વેરડા આપના વાટે છે, માટે બેન તમે આપના માતા પિતાને મળી અને સુખેથી સાસરે સીધાવો.
કે ઢોલીડા તો ધડક્યા લાડી ચાલો પડા ઘેર રે, જયો ભાયો તો માગો મારા દાદા પાસે શીખ રે.
હવે તેની શીખ રે બેટા, હવે તેના બોલ રે.
હાય શેની શિખરે બેટા, હાય શેના
આજ દીકરી કહો ને પિતાજી સાંભળો રે,
આજ દીકરે કહો ને પિતાજી
સાંભળો અને કરું માર દિલાડાની વાત પિતા મારા.
રે,
દીકરે કહો ને પિતાજી સાંભળો રે,
કે કરું મારા દિલાડાની વાત પિતા મારા. દીકરે કહો ને પિતાજી સાંભળો રે યાર.
આજ પિતા તમે રે જવાના શિવના ચરણે રે,
રાજ પિતા તમે રે જવાના શિવના ચરણે રે યાર.
અને પછી મારી કોણ લે સંભાળ પિતા મારા. તમે રે જવાના શિવના ચરણે રે,
પછી મારે પડે રે બાળ પિતા મારા. તમે રે જવાના શિવના ચરણે રે યાર.
આજ પિતા ત્રણસો ને સાઠ ગાવ મારું સાસરું રે,
યાર ત્રણસો ને સાઠ ગાવ માર સાસરો રે યાર.
અને વીરા વિના કોણ લે સંભાળ પિતા મારા.
અરે સગા, આવો રોદન ના કરો.
આજ ત્રણસો ને સાઠ ગાવ મારું આસરું રે
કે ભાઈ વઈને કોના લે
બાલ પિતા મારા
સોન સાઠ ગાવમાં સાસરો રે યાર.
દીકરે કહો ને માતાજી સાંભળો રે
યાદ દીકરે કહો ને માતાજી
સાંભળો રે યાર. અને કરું મારા દિલાડાની વાત માતા મારા. આજ દીકરે કહો ને માતાજી સાંભળો રે
કરું મારા દિલડાની
વાત માતા મારા.
દીકરે કહો ને માતાજી સાંભળો રે.
આજ નાની રે ઉંમરમાં વળાવા સાસ રે રે
યાદ નાની રે ઉંમરમાં વળાવા સાસ રે
અને ભાઈ વિના કોલા લે સંભાળ માતા મારા. આજ નાની રે ઉંમરમાં વળાવા સાસ રે રે
ભાઈ વિના કોણ લે સંભાળ. નાની રે ઉંમરમાં વળાવા સાસ રે રે.
આજ રક્ષા રે બંધનના દિવસો આવશે રે.
આજ રક્ષા રે બંધનના દિવસો આવશે રે.
અને રાખડી હું કોને બાંધવા.